ગીર સોમનાથ જિલ્લાના પીછવી ગામે તંત્રએ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. વહેલી સવારે ટીડીઓ, મામલતદાર સહિત મોટો કાફલો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અહીં પહોંચ્યો હતો અને ડિમોલેશનની કામગીરી શરૂ કરી હતી. તંત્ર ગામતળ અને ગૌચરની જગ્યા પર દબાણ હટાવી રહ્યું છે, જ્યારે કેટલાક ગ્રામજનો ઘર બહારના ઓટલા ન તોડવા વિરોધ કરી રહ્યા છે. પીછવી ગામની અલગ અલગ શેરીઓમાં રસ્તા પર કરેલા દબાણ દૂર કરાતા કેટલાક મકાન માલિકોએ જબ્બર વિરોધ નોંધાવ્યો હતો. જોકે પોલીસે વિરોધીઓને દૂર કર્યા હતા. આ દરમિયાન પિતા પુત્રીને ઈજા થતા તેમને હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે.
RM Trivedi, TDO Gir Gadhada. આપણે ગઈકાલે આના માટે પોલીસ પ્રોટેક્શન માગેલું હતું અને ગયા મહિનામાં જિલ્લા સ્વાગતમાં અહીંથી પીછવી ગામના એક વ્યક્તિનું ફરિયાદ હતી કે ભાઈ ગામમાં જેટલા ઢગલા છે, જેટલા ઓટલા છે, જેટલા રોડને નડતરૂપ દબાણો છે એ તમે તાત્કાલિક દૂર કરાવો. એના માટે આપણે આની પહેલાં પણ ડ્રાઈવ કરેલી હતી, પણ ત્યારે આપણે 50% જેટલું કામ કરેલું હતું અને આજે આપણે પાછું ફરીથી રોડને નડતરૂપ જે દબાણો છે એ આપણે પાછું ફરીથી સ્ટાર્ટ કર્યું છે.
કેટલા દબાણો આ વિસ્તારમાં, કેટલી શેરીઓ છે?
અત્યાર સુધીમાં આપણે 45 દબાણદારોના ઓટલા, પથ્થરના ઢગલા, કચરાના ઢગલા એવું આપણે દૂર કરેલું છે. હજી 20થી 25 જેટલા દબાણદારોનું દૂર કરવાનું બાકી છે. એ લગભગ આજ સાંજ સુધીમાં પૂરું થઈ જશે. હજી 3 જેટલા બાથરૂમ છે અને એક નાનકડી દુકાન પણ છે.
સર, અહીંયા ગૌચરણની કે શું વાત હતી?
આની ગૌચરણની પણ ફરિયાદ છે, પણ એને હજી ગ્રામ પંચાયત દ્વારા સર્વે કરેલો છે અને એને ગ્રામ પંચાયત દ્વારા 3 નોટિસ આપીને ત્યારબાદ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા વિસ્તારમાં છે અહીંયા ગૌચરણ?
400 વીઘા જેટલાની ફરિયાદ છે.
સર, ઉમેજ ગામ અહીંયા કે નજીક કાલે ઉગલા ગામ છે, તો ત્યાં કેટલા દબાણો?
ગઈ આપણે પરમ દિવસે અને 2 દિવસ સુધી આપણે જૂના ઉગલા પણ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરેલ હતી અને એમાં આપણે 170 વીઘા જેટલું ગૌચરનું દબાણ દૂર કરેલ છે અને હવે કોઈ જૂના ઉગલા ગામે ગૌચરમાં કોઈ દબાણની કોઈ ફરિયાદ નથી.
સર, અહીંયા કોઈ વિરોધ જોવા મળ્યો છે?
ત્યાં વિરોધ હતો, આજુબાજુના ગામનો અને સ્થાનિકનો પણ વિરોધ હતો, પણ એ તો આપણે સરકારી કાર્યવાહી પોલીસની સાથે રાખીને પૂરી કરી છે.
પીછવીમાં એવું કંઈ?
પીછવીમાં વચ્ચે અત્યારે એક ફરિયાદ મળી હતી કે કોઈ લોકો વિરોધ કરતા હતા, પણ એમને પણ આપણે સૂચના આપીને કાર્યવાહી પૂર્ણ કરાવી છે.
નેક્સ્ટ કયો ગામો છે?
હજી આપણે હરમડિયા બાકી છે, હજી ધોકડવામાં પણ થોડું બાકી રહી ગયેલું છે, પછી આપણે નવા ઉગલા છે, અંબાડા છે. હજી જે જે ગામોમાં આપણને ફરિયાદ મળતી જાય છે એમ એમ આપણે કાર્યવાહી કરતા જઈએ છીએ.
મારું નામ કાસમભાઈ સુલેમાનભાઈ શેખ, મુકામ પીછવી, તાલુકો ગીર ગઢડા.
કાસમભાઈ, શું થયું હતું આખી વિગત?
આખી વિગત તો એવો કે આજે ડિમોલેશન કરવા માટે આવ્યા હતા તાલુકા પંચાયતમાંથી, ગ્રામ પંચાયતમાંથી જેસીબી લઈને. એટલે તો મેં તાલુકા પંચાયતમાંથી અધિકારી આવ્યા અને મેં કીધું, ભાઈ ડિમોલેશન તમે કરવા આવ્યા, અગાઉ આવ્યા હતા ત્યારે મેં વાંધા અરજી આપેલી છે, વાંધા અરજીનો કોઈ હજી નિર્ણય આવ્યો નથી, તો તમે એનો નિર્ણય આવે પછી તમે પાડશો. તો કે નહીં, તમારું મકાન તો એ ઓટી તો પાડવાની જ છે અમારે, એટલે અમે તમારું કામ કરીને જ રહીશું. એ રીતે હું મારી ઓટીએ બેઠો હતો તો પોલીસવાળાએ મને 3-4 પોલીસવાળાએ પકડી અને જબરજસ્તીથી મને જીપમાં બેઠી દીધો, છાતીની અંદર 2-3 ઢીકા માર્યા. એકવાર તો ખૂન નીકળ્યો હતો, પછીનું ખૂન નીકળ્યું નથી.
દવાખાને આવ્યા છીએ, દવાખાને હજી કોઈ, અત્યારે અમે દવાખાને આવ્યા છીએ અને બાપ દીકરી બે દવાખાને આવ્યા છીએ અને અત્યારે અમારી સારવાર ચાલુ છે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.